કોરોનાના કપરા કાળમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યના ખેડૂતોને પાક ધિરાણ રકમ ચૂકવવામાં રાહત આપતો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ખેડૂતો માટે પાક ધિરાણ ભરપાઈ કરવાની મુદ્દત 30મી જૂન સુધી લંબાવાઈ છે. માત્ર એટલું જ નહીં, સરકારી ધિરાણ માળખાના ખેડૂતો માટે રાજ્ય સરકારના 4% તેમજ ભારતના 3% મળી 7% વ્યાજ રાહતની રકમ રાજ્ય સરકાર ચૂકવશે. આ કિસાન હિતકારી નિર્ણયના પરિણામે ખેડૂતો પરના વ્યાજ રાહતનો વધારો કુલ 16.30 કરોડનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે.
રાજ્યના કૃષિ કલ્યાણ વિભાગ દ્વારા અંગે યાદીમાં જણાવાયું છે કે નાબાર્ડની ક્રેડિટ પોલિસી મુજબ રાજ્યમાં ખેડૂતોને ટૂંકી મુદતનું પાક ધિરાણ સંસ્થાઓ મારફત 7%ના દરે પૂરું પાડવામાં આવે છે, જે પૈકી સમયસર ધિરાણ પરત ભરપાઈ કરતા ખેડૂતોને 3% વ્યાજ રાહત ભારત સરકાર દ્વારા પૂરી પાડવામાં આવી છે, જ્યારે 4% વ્યાજ રાહત ગુજરાત સરકાર દ્વારા પણ પૂરી પાડવામાં આવી છે. પરિણામે ગુજરાત રાજ્યના આવા ખેડૂતોને 0% વ્યાજ દરે પાક ધિરાણ ઉપલબ્ધ થાય છે. કોવિડ-19ના સેકન્ડ વેવમાં પણ માર્ચ 2021થી મહામારીના કિસ્સામાં વધારો થયેલ છે, જેના પરિણામે ચાલુ વર્ષે પણ ખેડૂતો દ્વારા 31મી માર્ચ 2021 સુધીમાં ધિરાણ પરત ભરપાઈ ના કરી શકે તે પરિસ્થિતિ ઉદ્ભવી છે. આ સંજોગોમાં 1 એપ્રિલ 2020થી 30મી સપ્ટેમ્બર 2020 સુધીનું સહકારી ધિરાણ માળખા મારફત પાક ધિરાણ લીધેલું હોય તેવા ખેડૂતો દ્વારા પાક ધિરાણની રકમ પરત ભરપાઈ કરવાની મુદત 30મી જૂન 2021 સુધી વધારવા અંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર નિર્ણય કર્યો છે. જેથી ખેડૂત સમાજ દ્વારા સરકારના નિર્ણયને આવકારી લેવામાં આવ્યો છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. હાલમાં કોરોનાની બીજી લહેર સમગ્ર ગુજરાતના ગામડાઓમાં ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે અને આ બીજી લહેરમાં ખાસ કરીને ખેડૂત પરિવારો ખૂબ જ આર્થિક રીતે મુશ્કેલીમાં આવ્યા છે અને આ જ સમયે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી અપાતી કિસાન ક્રેડિટ કાર્ડ માટે જે ધિરાણ ભરવાનું છે એની મુદત લંબાવવા માટેની અમે રજૂઆત માન્ય રાજ્યના નાણામંત્રીશ્રી તેમજ કેન્દ્રના નાણામંત્રીશ્રીને સફળ રજૂઆત કરી હતી. આ રજૂઆત ગ્રાહ્ય રાખીને જે મુદત 3 મહિના લંબાવી છે, એટલે 30મી જૂન સુધી કિસાન ક્રેડિટ કાર્ડ 3 લાખની મર્યાદામાં 0% વ્યાજે આપવાની જે વાત છે એ સ્વીકારી છે. આનું વ્યાજ સમગ્ર રાજ્ય સરકાર ભરવાની છે એવી જાહેરાતને અમે આવકારીએ છીએ. આને કારણે સરકારની જે ખેડૂતો પ્રત્યેની સંવેદના વ્યક્ત થાય છે. અમારી માંગણી રાજ્ય સરકારે સ્વીકારી છે અને આગામી દિવસોમાં જે કોરોનાની લહેરથી જે ખેડૂતો મુશ્કેલીમાં આવ્યા છે એમના પ્રત્યે એક હમદર્દી બતાવી છે, ત્યારે આ યોજના 30મી જૂન સુધી લંબાવી છે એને અમે આવકારીએ છીએ.
વધુમાં સમયસર ધિરાણ પરત કરનાર ખેડૂતોને સરકાર દ્વારા 3% વ્યાજ રાહત આપવાની પણ જાહેરાત કરાઈ છે. અઝહર કુરેશી, G 24.